કે નાયા નથી. જો પણ છે એક નંબર લોકેશન. જો અત્યારથી આવવા માંડ્યા આમ એક નંબર, એમ કઈ ઘટે નહીં. પહાડો કી ચાય. મિત્રો, આપણને થોડોક બરફ દેખાઈ ગયો. જોવો તમે, કેવી ઠંડી. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મનાલી. શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું આજે મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો કાલનો વ્લોગ જોયો છે, તો કાલનો જ નહીં અને પહેલાંનો વ્લોગ, અને પહેલાંનો વ્લોગ જોયો છે તમને ખબર છે, અમે ચંદીગઢ પહોંચી ગયા છીએ અને અત્યારે આવી ગયા છીએ અમે અહીંયા બસ સ્ટેશને. અહીંથી અમારી બસ છે મનાલીની. તો જોઈએ અહીંથી કેટલી હજી વાર લાગે છે. 22 કલાક તો થઈ ગઈ બસમાં. કાલ 10 વાગે બેઠા હતા, હજી તો 9:30 થઈ ગયા છે. એ જોઈએ વાર કેટલી લાગે છે. અહીંથી લેવાની આપણે બસ. હજી આ એક નાયા નથી, મોટા થઈને રોડાય, હજી એક નાયા નથી. સીધા આવો મનાલી જઈને હોટલ રાખીને નાવાનું છે આપણે. તો જોઈ લેવી આપણી બસ ક્યાં છે એમ. 660 રૂપિયાની બે ટિકિટો લઈને આપણે બેસી ગયા છીએ મનાલીની બસમાં. એનર્જી માટે આપણે લઈ લીધા છે બે હેલ. આપણે થોડોક હોલ્ડ લીધો છે, એટલે આપણે જો આ નદી ફાળી ગયા, એટલે અહીંયા જો આયા નદી લાગે છે, શું છે, નહેર છે, કઈ ખબર નથી પડતી. જો પણ છે એક નંબર, બહુ મોટી. જો બધા સરદારજી. 15-20 મિનિટનો હોલ્ડ લીધો છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. જો ચા પરાઠા ને બધું મળે છે. મંગાવી લીધા આલુ પરોઠા. પૂરો થઈ ગયો ને જો પાછા નીકળી ગયા આપણે આગળ સફર તરફ. લોકેશન જો અત્યારથી આવવા માંડ્યા આમ એક નંબર, એમ કઈ ઘટે નહીં. આમ તમે નજારા જ જુઓ એકવાર. વ્યૂ એટલા સારા આવે છે ને, એમ થાય તમને દેખાડે દેખાય એમ. હા, જો કેવું મસ્ત નો આખો આ મંડી મંડી આવી ગયું મંડી. તો વાગી ગયા છે 3 ને આપણે હે ને સરદારજીએ પાછો લઈ લીધો છે એક હોલ. તો અહીંયા કંઈક આવું લોકેશન છે. ચા પાણીનો હોલ લીધો છે સરદારજીએ. આ સરદારજી આપણા ડ્રાઈવર. ચા પાણી પી લીધો. એનો બ્રેક લીધો હોય સરદારજી અને અમે ચા ન લઈ એવું બને નહીં. જો તમે આમ પહાડો કી ચાય. જો આ ભાઈ બાબલા જેવા તૈયાર થઈ ગયા, ચશ્મા વસમા પહેરી. એ ભાઈને હવે ફોટા પાડવા છે એક બે.
બકરાના દૂધની ચા.
બકરાની દૂધની ચા બનાવો આ. કેટલા રૂપિયા લે? 20 રૂપિયા.
20 રૂપિયા.
20 રૂપિયાની એક ચા.
ના, 20.
પૂરો થઈ ગયો. જો પાછા આપણે નીકળી ગયા. લોકેશન જોવો ખાલી તમે, લોકેશન આવે એક નંબર બધા. હજી તો મનાલી પહોંચવી એટલે લોકેશન તો કહેવાય ને ફાડી નાખે એવા આવવાના છે. શું કેવું તમારું? આપણે અત્યારે પહોંચી ગયા છીએ કુલ્લુના ડેપોએ. ના ભાઈ, જો પડાકી કાઢ નાખ્યા પડીકા. હવે એ ભાઈ છે હવે ભૂખ્યા. લોકેશનમાં કઈ ન ઘટે. ઘટે તો અહીંયા ખાલી પૈસા ઘટે લોકેશન, બીજું કઈ નહીં. તો મિત્રો, તમને જે સામે ઝાડવા પેક કરેલા દેખાય ને એ સફરજનના ઝાડવા છે, જોઈ લો તમે.
One eternity later.
હવે ભાઈ બારી ખોલ્યા. ફાઇનલી મિત્રો, આપણને થોડોક બરફ દેખાઈ ગયો. જોવો તમે, જો ઉપર ટેકરીમાં દેખાય દેખાય. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મનાલી. મનાલી પહોંચી ગયા છીએ. બસ હવે મનાલીના ડેપોમાં જવાનું છે. હા હો હો હો, ઠંડી છે એની કઈ વાત નથી થાય. આપણે તો કેવી ઠંડી.
બહુ છે બહુ.
એટલે મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મનાલી અને હવે જઈએ છીએ આપણે હોટલે.
તો મિત્રો, આપણે પહોંચી ગયા હતા મનાલી અને આપણે અહીંયા રૂમે રાખી લીધી છે. અહીંયા રાખીએ, અત્યારે તાળું વાંચ્યું, કેમ કે અમે હવે જઈએ છીએ નીચે જમવા માટે. હમણાં દેખાડવું હતું તમને રૂમને બધું, પણ ચાર્જિંગ હાવ પૂરું થઈ ગયું હતું, એટલે પછી મેં કીધું હમણાં દેખાડી દઈશ. એટલે હવે જમીન આવીને તમને અમારો રૂમ ટૂર આપી દેવી. અને રૂમ રાખી છે આખી મેઇન રોડ ઉપર, મોલ રોડ ઉપર જ તે. રાખવાનું કારણ એક જ તે, અહીંથી હું બહાર બધી જવું હોય તો બધા વાહન ને એ બધું મળી રહે એટલે. અને જમવાનું ને એવું બધું આ નીચે જ છે. હોટલ ને એ બધું કેટલામાં રાખ્યું છે એ બધું તમને હમણાં હું જમીન આવીને શાંતિ પછી કહું. અને અત્યારે લગીને અહીં આવવાનો કેટલો ખર્ચો થયો એ બધું તમને કહી દઉં. તો બન્યા રહેજો બ્લોગમાં. હવે હમણાં જમવા જવી છે. જો હલે હલે જમીન સીધો તમને મળું. અત્યારે મિત્રો જો લોકલ માર્કેટમાં આંટો મારવી છે, ડિનરનું જોઈ લેવી અને હારો હાર થોડીક ખરીદી પણ કરી લેવી, કેવું છે બધું જોઈ લેવી. રખડતા હતા, રખડતા રખડતા આવું કંઈક ભાળી ગયા. મેં કીધું હાલો કોકની અણીત કાઢી નવરા નવરા. જો આવું કોટ ને એવું જોવા આવ્યા છીએ, જોઈ લઈએ હવે કેવાક છે. સસ્તા હોય તો એકાદી લઈ લઈએ હુડી બુડી. આખું માર્કેટ છે. ફાઇનલી મિત્રો, અમે પાછા આવી ગયા છીએ અમારી રૂમે. જો આ રૂમ લીધી છે. તમને નાનો અમથો રૂમ ટૂર આપી દો હારો. નાસ્તો ને એવું કરીને આવ્યા, ભૂખ તો એટલી નથી લાગી એટલે નાસ્તો કરી લીધો છે અને ચા ને એવું પાછું પાર્સલ લઈ લીધું. જો આપણી રૂમ છે, એવી કંઈક રૂમ છે, જોઈ લેજો. અને ભાડાની વાત કરું ને તો હમણાં હારો કે છે, તને જ કેવું. અત્યારે આ જો ચા લાયા છે ને, ચા ને એવું પછી બધું ઠરી જશે, એટલે છે ને પેલા ચા ને એવું પી લે અને પછી તમને કહો.
ભાડા કરતા ચા મોંઘી હે.
ભાડા કરતા ચા મોંઘી થઈ જાય છે, ખાવાનું મોંઘું થઈ જાય, એ વાત સાચી તારી.
ભાડા કરતા ચા મોંઘી હે.
હોટલ વાળાએ જો આ એક બ્લેન્કેટ આપ્યું છે અને એક આ રજાઈ આપી છે અને આવો કંઈક રૂમ છે.
બ્લેન્કેટ. જો કે સસ્તો એમ સારો.
સસ્તો જ કહેવાય, પણ એ હમણાં તમને હું ભાવ ને બધું કહું એ ટુ ઝેડ વસ્તુ. મિત્રો, આપણે બહાર તો નાસ્તો કરીને આવ્યા હતા, પણ છે ને આપણે થોડીક ચા ને એવું પાર્સલ લઈ લીધું, કેમ કે થેપલા આપણે લાવ્યા હતા હરે. અને ચા ધમા કેવી છે?
ચા એક નંબર, અત્યારે લગી નહીં ક્યાંય નો આવી.
ચા એક નંબર છે, પણ પછી પૈસા એના એક નંબર છે. આ એક કપ છે 30 રૂપિયાનો, એવા અમે ત્રણ લીધા એટલે 90 રૂપિયા લીધા ચાના ખાલી. એટલે હમણાં એ કહેતો હતો ચા કરતાં હોટલ સસ્તી પડશે. હાલો, તમારે પીવું હોય તો ગરમા ગરમ ચા, નકર અમે પી લઈએ હવે, નક ઠરી જાય છે.
ચાલે તું.